હાલો, કેમ છો ખેડૂત મિત્રો? હું છું તમારો મિત્ર મહિપત અને આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે મિત્રો આપણે કપાસમાં પાળા બાંધવા માટે આવ્યા છીએ અને આગળ તમને મિત્રો કપાસ પણ કેવડોક છે તે બતાવું અને પાળા કેવાક થાય છે તે પણ આગળ વિડીયોમાં બતાવું. તો મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે મિત્રો. તો આપણે મિત્રો આ કપાસની અંદર આ મિની ટ્રેક્ટરથી પાળા બાંધીએ છીએ. કપાસ હવે હદ મોટો થઈ ગયો છે, કેડ ઉપરવટ થઈ ગયો છે એટલે. તો ચાલો મિત્રો તમને આપણે કપાસ બતાવું. તો જુઓ મિત્રો, આ છે આપણું ટ્રેક્ટર અને આપણે આવી રીતના બલુંગીથી પાળા બાંધવી છે. આપણે એંશીનું પાટલું છે, વાવેતર એંશીનું કરેલું છે, એટલે આવી રીતના ડાયરેક્ટ ભરદે ટ્રેક્ટર ચાલ્યું જાય અને પાળો થતો જાય. અને આવો કપાસ છે મિત્રો. કપાસ આપણે અમુક મોટો છે, અમુક નાનો છે. અને આમાં મિત્રો આપણે કપાસમાં વરસાદનું પાણી ભરાઈ રહ્યું હતું એટલે કપાસ આપણે આ મોળો પડી ગયો હતો, પણ હાલ અત્યારે વરાપ સારી છે એટલે કપાસ પાછો સારો થઈ ગયો છે. જો આવો કપાસ થયો છે અને આપણે આમાં અત્યારે પાળા બાંધવી છે. તો ચાલો મિત્રો આગળ તમને આપણે બતાવીએ કેવા પાળા થાય છે. તો જુઓ મિત્રો, આવો પાળો થાય છે. અને આમાં મિત્રો ખડ પણ બહુ હતું અને થોડુંક લીલે આપણે હાંક્યું હતું એટલે મોટા ઢેફા પણ બહુ નીકળ્યા હતા. આ વર્ષે વરાપ જલ્દી થતી નથી એટલે આપણે લીલે હાંકવું પડે છે, એટલે આવો પાળો થાય છે અને કપાસ પણ આવો છે. અને બલુંગીથી મિત્રો આપણે પાળા કરવી એટલે ભરદું આપણું કમ્પ્લેટ એક જ ધારું લેવલમાં થઈ જાય છે અને પાળો પણ સરસ કરી નાખે. જુઓ મિત્રો, તો બધે તમે જોઈ શકો છો, પાળો પણ આવો સરસ થઈ જાય છે અને આપણું પાટલું પણ લેવલ અસલ થઈ જાય છે.
તો આમાં મિત્રો આપણે પાણી પાવીને એટલે પાણી પણ સારું એવું ચાલે છે, એક જ ધારું પાણી પણ આપણું હાલ્યું જાય છે, ભરદું પણ સરસ લેવલ થઈ જાય છે. તો મિત્રો આપણે હવે કપાસમાં પાળા બધે બાંધી દીધા છે અને હવે જોઈએ છીએ આગળ જો વરસાદ બે ચાર દિવસમાં આવી જાય તો ભલે, નહીંતર પછી આપણે આગળ આમાં પાણી ચાલુ કરી દઈશું. એક નહીં ને એક પાટલું અત્યારે હાલ પી દઈશું. આમ મિત્રો આને પાણીની આપણે તાણ નથી, હજી નીચે લીલું છે, પણ આપણે હાંકું છે અને પાળા બાંધવી એટલે થોડોક આમાં ખેંચ બતાવે છે તડકાના હિસાબે. તો બે ચાર દિવસ પછી આપણે આમાં પાણી ચાલુ કરી દઈશું. તો ભલે ચાલો મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન.